રાજસ્થાનમાં જન્મેલા અને કોલકાતામાં પોતાની લાઈફ બનાવનાર આ ઉદ્યોગકારનું નામ હતું રામકૃષ્ણ દાલમિયા. નમસ્કાર દર્શક મિત્રો, આજે તમારી સાથે એક એવી સ્ટોરી શેર કરવી છે કે જે આઝાદીના સમયમાં એક એવા ઉદ્યોગકાર હતા કે જે શૂન્યથી શિખર સુધી પહોંચ્યા હતા અને ફરી પાછા પછડાટ પણ એમણે ખાધી હતી. રાજસ્થાનમાં જન્મેલા અને કોલકાતામાં પોતાની લાઈફ બનાવનાર આ ઉદ્યોગકારનું નામ હતું રામકૃષ્ણ દાલમિયા. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, રામકૃષ્ણ દાલમિયાનો જન્મ 7 એપ્રિલ 1893માં રાજસ્થાનના ચીડાવા ગામમાં થયો હતો. તે વખતે એમના પિતાની આર્થિક સ્થિતિ સારી નહોતી. હવે રામકૃષ્ણ દાલમિયાના દીકરી છે નીલિમા દાલમિયા. એમણે એક પુસ્તક લખ્યું છે, Father Dearest Life and Times of R.K. Dalmia. આ પુસ્તકની અંદર નીલિમાએ એમના પિતા વિશે ઘણી બધી બાબતોની વાત લખી છે. રામકૃષ્ણ દાલમિયાના પિતા હતા એ રાજસ્થાનમાં બધા જુદા જુદા શેઠોને ત્યાં એકાઉન્ટ લખવાનું કામ હતા અને એક સાવ સીધા સાદા સરળ માણસ હતા. એમની આર્થિક સ્થિતિ એટલી બધી સારી નહોતી, પરંતુ રામકૃષ્ણ દાલમિયા નાનપણથી જ ભણવામાં એકદમ તેજ હતા. એમનું દિમાગ જબરજસ્ત ચાલતું હતું અને એમની યાદશક્તિ પણ ઘણી બધી સારી હતી. એ પછી પિતા રાજસ્થાનથી પરિવાર સાથે કોલકાતા ગયા અને કોલકાતા જઈને રામકૃષ્ણ દાલમિયાએ જુદા જુદા કામો કરી જોયા. ઘણા બધા કામ ગયા, પણ કોઈ પણ કામમાં સફળતા મળતી નહોતી. એ પછી એમણે શરૂઆતના દિવસોમાં સટ્ટા બજારનું કામ શરૂ કર્યું. એમાં ઘણા રૂપિયા ગુમાવ્યા. એ પછી એમની એટલી બધી બદનામી થઈ ગઈ કે એમના મિત્રો, સ્વજનો કે કોઈ બીજા લોકો એમને રૂપિયા આપવાનું બંધ કરી દીધું હતું. એમને જોઈને લોકો દૂર ભાગતા હતા, કારણ કે એમણે મોટું નુકસાન કરેલું હતું. નીલિમાએ પુસ્તકની અંદર એમ લખ્યું છે કે એમના પિતા રામકૃષ્ણએ 500 રૂપિયાની ચોરી એમના પિતાના ગજવામાંથી કરી હતી, પરંતુ એ જે રૂપિયા હતા એ કોઈ પેઢીના રૂપિયા હતા જે રામકૃષ્ણએ ફરીથી એક વખત ડબલ પરત કરી દીધા હતા. રામકૃષ્ણ દાલમિયાની લાઈફ બહુ જ અઘરી હતી અને કોઈ કામ, જે નોકરી કરી, દલાલી કરી, બીજા બધા નાના મોટા ધંધા કર્યા, પણ કોઈમાં સફળતા નહોતી મળી. એક દિવસ એવું બન્યું કે એક જ્યોતિષને એમણે હાથ બતાવ્યો. એટલે જ્યોતિષે એમ કીધું કે ભાઈ, તું તો અમીર બનવાનો છે નજીકના દિવસોમાં.
રામકૃષ્ણએ એ વખતે એ વાત હળવાશથી લીધી, પરંતુ બન્યું એવું કે એ સમયની અંદર ચાંદીના ભાવમાં અચાનક ઉછાળો આવી ગયો. હવે રામકૃષ્ણ દાલમિયાએ શું કર્યું કે એના લંડનમાં 4 એવી પેઢીઓ સાથે સંપર્ક હતા કે જે ચાંદીનો બિઝનેસ કરતા હતા. તો એમણે આ જે લંડનની 4 પેઢીઓની સાથે ચાંદીનું બુકિંગ કરાવી લીધું. એ વખતે ગજવામાં ફૂટી કોડીની હતી, 5 રૂપિયા પણ ગજવામાં નહોતા અને રામકૃષ્ણ દાલમિયાએ હજારો રૂપિયાની ચાંદી બુક કરાવી લીધી હતી. હવે તમે એ જુઓ કે જે જ્યોતિષે વાત કરી હતી એ વાતની શરૂઆત હતી કે એમનું નસીબ જબરજસ્ત ચમકી ગયું. ચાંદીના ભાવો એ જમાનામાં માત્ર ઉછળ્યા નહીં પરંતુ આસમાનમાં પહોંચી ગયા હતા. એટલી બધી ચાંદીની અંદર જબરજસ્ત તેજી આવી અને રામકૃષ્ણ દાલમિયા આની અંદરથી લાખો રૂપિયા કમાયા. એ રૂપિયા કમાયા અને એ દિવસથી એમની જિંદગીની સફળતાની શરૂઆત થઈ ગઈ અને એક પછી એક સફળતાની સીડીઓ તેઓ ચડતા ગયા. સૌથી પહેલાં એમણે જે લોકો પાસેથી પૈસા ઉધાર લીધા હતા એ બધાને પરત કરી દીધા, એટલે એમનું એક નામ ફરીથી ગાજવા માંડ્યું અને લોકોને વિશ્વાસ આવી ગયો કે આ માણસ પૈસા લઈને પાછા આપી દે છે. એમ ધીરે ધીરે કરતાં રામકૃષ્ણ દાલમિયા કલકત્તાની અંદર જબરજસ્ત નામ કરવા માંડ્યું. કોઈ બિઝનેસ એવો નહીં હશે કે જેમાં રામકૃષ્ણ દાલમિયા નહીં પડ્યા હોય. એમણે વીમા, banking, chemical, aviation, steel, cement, textile, food sector બધા ધંધાની અંદર એમણે સફળતા મેળવવા માંડી. જે બિઝનેસની અંદર રામકૃષ્ણ દાલમિયા હાથ નાખતા એ બિઝનેસ ધડાધડ એમનો ચાલવા માંડતો અને એ રીતના એમનું કલકત્તાની અંદર નામ થઈ ગયું અને એક મોટા ઉદ્યોગપતિ તરીકે જાણીતા થઈ ગયા. એ જમાનાની અંદર રામકૃષ્ણ દાલમિયાના કોંગ્રેસના નેતાઓની સાથે ઘણા સારા સંબંધ હતા અને એમાં પણ મોહમ્મદ અલી જિન્નાની સાથે એમની એકદમ ગાઢ દોસ્તી હતી. જ્યારે મોહમ્મદ અલી જિન્નાએ ભારત છોડીને પાકિસ્તાન ગયા ત્યારે એમનો જે દિલ્હીનો બંગલો હતો એ રામકૃષ્ણ દાલમિયાને વેચી દીધો હતો. એટલા એમના ક્લોઝ સંબંધ હતા. અને નીલિમાએ પુસ્તકની અંદર એમ પણ લખ્યું છે કે જિન્નાના જે સિસ્ટર હતા એમની સાથે પણ એમના પિતા રામકૃષ્ણ દાલમિયાના એકદમ નજીકના સંબંધો હતા, કારણ કે જિન્ના અલગ રહેતા હતા અને એમના જે જિન્નાના સિસ્ટર હતા એ ઘણી વખત આર.કે. દાલમિયાની સાથે રહેતા હતા. પોતાની પુત્રીએ પિતા માટે એવું લખ્યું છે કે મારા પિતાની જે જિંદગી હતી એ એકદમ રંગીન અને રાજાશાહી હતી. એમણે 6 લગ્ન કરેલા હતા અને એમને મહિલાઓ પ્રત્યે ખાસ વિશેષ રસ હતો અને પોતાની તાકાત બતાવવા માટે કે મહિલાઓ માટે રસ દખાવવા માટે આર.કે. દાલમિયા હંમેશા એકદમ શાહી જીવન જીવતા અને રાજા જીવતા હોય એમ એમનું જીવન હતું. એમણે રામકૃષ્ણ દાલમિયાને લોકો આર.કે. દાલમિયા તરીકે પણ ઓળખતા હતા અને આર.કે. દાલમિયાએ 12 વર્ષની ઉંમરે સૌથી પહેલી વખત લગ્ન કર્યા હતા અને થોડા વર્ષો પછી એમની પહેલી પત્નીનું અવસાન થયું અને એ પછી બીજી, ત્રીજી, ચોથી, પાંચમી અને એમ કરીને એમણે 6 વખત લગ્ન કર્યા હતા. એમના લગ્નનો ઘણી વખત વિરોધ પણ થતો હતો, કારણ કે એ જમાનો હતો કે જ્યારે આવી વાત તો કોઈ વિચારી પણ નહોતું શકતું કે એક પત્ની રાખવી અને સાથે બીજી પત્ની રાખવાનું પણ કોઈ વિચારી નહોતું શકતું. એ સમયે આર.કે. દાલમિયા 6-6 પત્ની રાખી હતી અને આમ છતાં લોકોના અનેક વિરોધો છતાં પણ આર.કે. દાલમિયા ટસથી મસ થતા નહોતા, એ કોઈનું સાંભળતા નહોતા. અને એમણે એક અંગ્રેજ મહિલાની સાથે પણ ફ્લર્ટ કર્યું હતું, પણ એ રિલેશન પછી લાંબુ ચાલ્યું નહીં અને એ રિલેશન સમાપ્ત થઈ ગયું. એમની લાઈફ જે શૂન્યથી એમણે શરૂ કરેલી અને સફળતાની ટોચ ઉપર તો પહોંચ્યા, પરંતુ એમને પ્રોબ્લેમ એ વાતમાં નડી ગયો કે એમના પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુની સાથે સંબંધો સારા નહોતા અને 1947 પછી એવું બન્યું કે પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ સાથે સંબંધો વણસવાને કારણે એમણે 3 વર્ષ સુધી જેલમાં રહેવું પડ્યું. અને આર.કે. દાલમિયા જ્યારે જેલમાંથી પાછા આવ્યા ત્યારે એમને બધું ખેદાન મેદાન થઈ ગયું હતું, એ બરબાદ થઈ ગયા હતા. એમણે જે મેળવેલું એ બધું જ એમણે ગુમાવવું પડેલું એવી સ્થિતિ આવી ગયેલી. આર્થિક રીતના સાવ કંગાળ થઈ ગયેલા અને 1978માં 85 વર્ષની વયે આર.કે. દાલમિયાનું અવસાન થયું હતું. તો દર્શક મિત્રો, આવી અનેક સ્ટોરીઓ સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.